ડુમસના દરિયા કિનારે વાહનો લઈ જવા પર સખત પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક ધનવાન લોકો નિયમોનો ભંગ કરીને દરિયા કિનારે લક્ઝરી વાહનો ચલાવવાનો મોહ છોડતા જ નથી. આ બેદરકારીનું પરિણામ ફરી એકવાર જોવા મળ્યું છે, જે એક મોંઘીદાટ મર્સિડીઝ કાર દરિયાની રેતીમાં ખરાબ રીતે ફસાઈ ગઈ હતી અને લગભગ સાઠ ટકા જેટલી પાણીમાં ડૂબી જવા પામી હતી, જેને રેસ્ક્યુ કરી કારને બહાર કાઢવામાં આવી છે. સુરતના ડુમસના દરિયા પર એક લાલ રંગની મર્સિડીઝ કાર બીચના કિનારે રેતીમાં ઊંડે સુધી ઉતરી ગઈ હતી. અચાનક જ દરિયાના પાણીનો પ્રવાહ વધતા કાર રેતીમાં ધસી ગઈ અને દરિયાના મોજાના કારણે કારનો પાછળનો ભાગ લગભગ સાઠ ટકા જેટલો પાણીમાં ડૂબી જવા પામ્યો હતો. પાણીનો ફોર્સ એટલો જોરદાર હતો કે કારની પાછળની ડીકી પણ ખુલી ગઈ હતી. કાર ફસાઈ જતા તેના માલિકે કે ડ્રાઈવર દ્વારા તેને બહાર કાઢવાના તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. આખરે કારને બહાર કાઢવા માટે વિશાળકાય ક્રેન મંગાવવાની નોબત આવી હતી. ક્રેનની મદદથી દરિયામાં ફસાયેલી આ મોંઘી કારને રેતીમાંથી બહાર કાઢીને સુરક્ષિત જગ્યાએ ખસેડાઈ હતી. આ બનાવની જાણ થતાં ડુમસ પોલીસે ઘટના સ્થળે પહોંચીને કારના નંબરના આધારે તેના માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બીચ પર વાહનો લઈ જવાના પ્રતિબંધનું ઉલ્લંઘન કરવા બદલ માલિક સામે નિયમ અનુસાર દંડ અથવા અન્ય પગલાં લેવામાં આવી શકે છે. ઉલ્લેખનીય બાબત એ છે કે ડુમસના દરિયા પર અગાઉ પણ અનેકવાર લક્ઝરી મોટરકાર અને એસયુવી લઈને આવેલા લોકોની ગાડીઓ રેતીમાં ફસાઈ જવાની ઘટના બની ચૂકી છે. છતાં નિયમોના ધજાગરા ઉડાડવાનું યથાવત રહેતા પ્રશાસનની ચિંતા વધી છે.